Hello friends, તો કેમ છો બધાય? તો આજે આપણે બનાવીશું thepla. Gujarati હોય અને thepla ના હોય તો એવું બને જ નહીં. તો આપણે હવે સૌપ્રથમ થેપલામાં નાખીશું મેથી. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેથી નાખી દીધી છે. હવે એમની સાથે આપણે થોડીક ધાણાભાજી પણ નાખી દઈશું. ધાણાભાજી નાખી છે, પછી એમાં થોડીક આપણે અજવાઈન નાખીશું. તો તમે જોઈ શકો છો કે અજવાઈન મેં લઈ લીધી છે. અજવાઈનને હાથમાં મસળી અને નાખવાની છે. પછી એમાં આપણે લસણ નાખીશું. તો લસણને એકદમ મેં ક્રશ કરી લીધું છે, એટલે કે ખાંડી લીધું છે ખાંડણીમાં નાખીને. પછી હવે એમાં આપણે નમક એડ કરશું. નમક તમારા સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. તો આ જોઈ શકો છો કે નમક નાખું છું મેં, થોડુંક એક્સ્ટ્રા નાખીશું એટલે મજા આવે ખાવામાં. અને સુગર નાખશું, એટલે કે ખાંડ. ખાંડ છે ને એ થોડાક પ્રમાણમાં જ નાખશું આપણે. તો હવે આપણે એમાં ધાણા જીરું નાખશું. ધાણા જીરું પણ તમારા સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. અમારા ઘરમાં બધા મસાલામાં અમે ધાણા જીરુંનો ઉપયોગ કરીએ જ છે, એટલે ધાણા જીરું થોડુંક વધારે નાખીશ. પછી હળદર નાખીશ. હળદર પણ થોડીક સ્વાદ અનુસાર આપણે નાખીશું. અને પછી લાલ મરચું પાવડર નાખીશું. લાલ મરચું પણ એમાં આપણે છે ને મલાઈવાળું દહીં નાખીશું. તમે જોઈ શકો છો કે આ દહીં મેં લીધું છે. તો દહીં છે એ 1થી 2 ચમચી જેટલું હું દહીં નાખી દઈશ. અને હવે એની ઉપર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું. તો આપણા thepla છે એકદમ સરસ ક્રિસ્પી અને નાસ્તામાં ખવાય એવા સરસ પોચા અને કડક, ખાવાની મજા આવે. તો હવે આ બધો મસાલો છે આપણે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ મિક્સ કરી અને પછી આપણે જે સાદું પાણી હોય એનાથી મસ્ત કણક બાંધી લઈશું, એટલે કે લોટ બાંધી લઈશું. એટલે સરસ રીતે આને મિક્સ કરી લેવાનું છે, એટલે આપણો મસાલો છે એ સરસ રીતે લોટમાં છે મિક્સ થઈ જાય અને સ્વાદ બધો એમાં આવી જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા મસાલો છે એ બધો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. જોઈ લો તો તમે, સરસ રીતે એકદમ મસાલો છે આપણો આવી રીતના આપણે એમાં દેખાવું જોઈએ કે આપણા મસાલા છે એ સરસ રીતે લોટમાં મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આમાં પાણી નાખી અને એડ કરતા જશું અને સરસ રીતે આપણે લોટ બાંધી લઈશું. થોડુંક તેલ નાખી દઈશું મોણ માટે અને હવે સરસ રીતે એને પંપી લઈશું, એટલે આપણો લોટ છે સરસ મજાનો ક્રિસ્પી થઈ જાય. અને થોડીક વાર આપણે લોટને છે રેસ્ટ આપી દઈશું 5થી 10 મિનિટ જેટલું, એટલે આપણો લોટ છે એ સરસ સ્મૂથ થઈ જાય.
તો અહીંયા ચૂલો છે આપણો મસ્ત રીતે પેટી ગયો છે અને તાપ પણ સરસ મજાનો થઈ ગયો છે. તો અહીંયા મેં થેપલાના છે એ ગોયણા બનાવી લીધા છે અને અહીંયા લોટ છે બીજો, એના પણ મેં ગોયણા બનાવી લીધા છે. અને 10થી 15 મિનિટ આપણે રેસ્ટ આપીએ અને લોટને સરસ મજાનો આપણો ઢીલો અને સરસ થઈ ગયો છે. તો હવે ફટાફટ આપણે છે એ thepla વણી લઈએ છે. તાપ પણ મસ્ત થઈ ગયો તમારો.
તૈયાર છે ગરમા ગરમ આપણા thepla દેશી ચૂલાના. તો થેપલાની રેસીપી તમને લોકોને કેવી લાગી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ છે નહીં.